ખેલ મહાકુંભ 2માં porbandar તાલુકા કક્ષાની યોગાસન સ્પર્ધા સફળતાપૂર્વક સંપન્ન થઈ છે, જેમાં વિજેતા બનેલા ખેલાડીઓ આગામી જિલ્લા કક્ષાની યોગાસન સ્પર્ધામાં ભાગ લેશે.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર આયોજિત અને જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી porbandar દ્વારા સંચાલિત ખેલ મહાકુંભ 2નું આયોજન થયું છે, જે અંતર્ગત porbandar તાલુકા યોગાસન સ્પર્ધા સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલ ખાતે યોજાઈ હતી. સમગ્ર સ્પર્ધા porbandar યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશનના કોઓર્ડિનેટર કેતન કોટિયાના સીધા માર્ગદર્શનમાં યોજાઈ હતી. જ્યારે આ સ્પર્ધામાં ગુજરાત યોગ બોર્ડ પોરબંદરના યોગ કોઓર્ડિનેટર જીવાભાઈ ખુટી, યોગ એક્સપર્ટ સુરજ મસાણી, મહેશ મોતીવરસ, અંજલિ ગંધરોકિયા, કૃષ્ણ મહેતા, યોગ કોચ ખીમભાઈ મારુ, ગોરધનભાઈ ચાવડા, રાજેશભાઈ કક્કડ, સુનિલ ડાકી, યશ ડોડિયા, મોહિત મઢવી, ધ્વની સલેટ, હેબિત મલેક, મીરા પંડ્યા, પાયલ ચામડિયા, હિના ભરડા, વિશ્વા ગોહિલ, કિંજલ હોદાર, ખુશ્બુ દાઉદિયા, જેનિકા ગોહિલ, હર્ષાબેન દાસા અનેકનું સ્પર્ધાને સફળ બનાવવા મહત્વનું યોગદાન રહ્યું છે. આ માટે યોગ એક્સપર્ટ porbandar સ્પોર્ટ્સ યોગાસન એસોસિએશનના પ્રેસિડેન્ટ કેતન કોટિયા અને કન્વીનર જેસલ જાડેજાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.